ભરૂચના ઝઘડિયા તાલુકામાં ઇન્દોર ગામના આગેવાનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર 9/5/2025ના રોજ ઇન્દોર ગ્રામ પંચાયતે એક સામાન્ય બેઠકને ગ્રામસભા તરીકે ખપાવી હતી. આ બેઠકની જાણ ફક્ત સરપંચના અંગત લોકોને તત્કાળ ધોરણે કરવામાં આવી હતી અને ગામના મોટાભાગના લોકોને અજાણ રાખવામાં આવ્યા હતા. આ ગ્રામસભામાં ગોચરની જમીન અંગે ખોટો ઠરાવ કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સરપંચ, તલાટી અને સભ્યો દ્વારા જાહેર હિતનો ખોટો આડંબર કરી ઠરાવો લખવામાં આવ્યા છે, જેમાં ખાનગી એકમને ફાયદો પહોંચાડવા જમીનની ફાળવણી કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે.
અમારા ઇન્દોર મતલબ 9/5ના લોકોએ 9/5ના દિવસે એ લોકોએ ખોટી ગામ સભા ભરી ખોટા ઠરાવો પાસ કર્યા છે. એ રદ કરવા માટે અમે આવેદનપત્ર આવેલા છે. 288 નંબરની ગોચરની જમીન નીમ કરી વેરુગામ અમોને આપે છે. પશુઓ વેરુગામ ચરવા કઈ રીતે જશે? અને સહીઓ કરાવેલી છે, એ બી ખોટી સહીઓ કરાવેલી છે, અમુક જાતે સહીઓ કરાવેલી છે, સહીઓવાળાને બી વિશ્વાસમાં લીધા નથી.
અમારા ગામમાં ગેરકાયદેસર ગામ સભા ભરી આ લોકોએ ખોટી ખોટી સહીઓ ગામ લોકોની કરાવીને ખોટા ઠરાવો પંચાયતથી આપેલા છે. એને રદ કરવા બાબત અમે ગોચરની માંગણી પશુવાળોને લઈને આવેલા છે. અમારી એક જ માંગ છે કે આ ઠરાવ પાસ થવો જોઈએ ના.